ઉમરપાડા જંગલમાં દબાણખોરો દ્વારા ફોરેસ્ટ અધિકારી અને રોજમદારો ઉપર હુમલો કરવામાં આવતા સ્થાનિકોમાં ભારે રોષની લાગણી વ્યાપી છે. મહારાષ્ટ્ર રાજ્ય અને નર્મદા જિલ્લાના સાગબારાના લોકો દ્વારા ઉમરપાડા જંગલોમાં દબાણ કરવામાં આવતા સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો છે. અગાઉ પણ ઉમરપાડા વડગામ જંગલમાં બાર વર્ષની દીકરી પર દુષ્કર્મ કરી હત્યા કરાઈ હતી. સ્થાનિકોની માંગ છે કે ઉમરપાડા જંગલોમાં દબાણખોરો દ્વારા જે દબાણો કરવામાં આવી રહ્યા છે તે જોતા તેઓને તાત્કાલિક હટાવવા જોઈએ અને આ રીતની માંગ કરવામાં આવી છે. ત્યારે મોટી સંખ્યામાં સ્થાનિકોએ ભેગા થઈને રેલી સ્વરૂપે ઉમરપાડા મામલતદાર કચેરીએ પહોંચી આવેદનપત્ર આપ્યું હતું.
મહારાષ્ટ્રવાળા, મહારાષ્ટ્રવાળા, જંગલ જમીન.
હિન્દુબેન, એક બે જણ બહેનો ઇન્ટરવ્યુ આપો ને આપીએ છીએ કે મહારાષ્ટ્ર રાજ્યના અને નર્મદા જિલ્લાના સાગબારા તાલુકાના લોકો દ્વારા ઉમરપાડા તાલુકાની જમીનમાં ગેરકાયદેસર રીતે દબાણ કરેલું છે અને ખેડાણ કરેલું છે અને તાત્કાલિક ધોરણે દૂર કરવામાં આવે અને ઉમરપાડા તાલુકાના નઈ વસ્તીના સોળ જેટલા ગામો છે એવા ગામોને એમની સનદો આપવામાં આવે અને જે ખેડે છે આ ઉમરપાડા તાલુકાના એ લોકોને સનદો આપવામાં આવે અને બહારના લોકોને જે દબાણ છે દૂર કરવામાં આવે. આટલી અમારા આદિવાસી સમાજની.